હલો મિત્રો, હું આવી ગયો છું ખેતર ઝાટકો મેલવા. જો આપણું રાયડું છે, હમણાં પાયું હતું, હવે જો ફૂલડા કાઢવા માંડ્યું છે. આ ઝાટકા મશીનનો વાયર છે. અમે પણ આપણો માળો તૂટેલો ફૂટેલો દેખાઈ રહ્યો છે. દાડો આથમી રહ્યો છે, જો દેખાઈ રહ્યો છે મિત્રો. જો આપણું રાયડું જો ફર્સ્ટ ક્લાસ છે, ભૂકા કાઢી નાખે એવું. રાયડું વેચીને તો કરવા જવાનું છે. શું કે રાયડામાંથી ભાવ હશે હકાના. ઓ મિત્રો, આપણું રાયડું ફર્સ્ટ ક્લાસ. સારું લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ને કે જય માતાજી. આવી ગયા આપણા ઘઉં સાહવા વાવેલા છે, જો ભૂકા કાઢી નાખે એવા મિત્રો. તમે એમ કહેશો કે ના ઘઉં છે, જો વસ્તુ બેસ્ટ. આ ઘઉં પહેરેલા ઘઉં છે. જો મિત્રો ઘઉં તો તમે જુઓ, તમને એમ થશે તમે પાવો એનું કશું ના આવે, આ તો ભૂકા કાઢી નાખે. જો ઘઉં છે ફર્સ્ટ ક્લાસના. હવે પહોંચી ગયો છું, તૂટેલા ફૂટેલા માળે આવી ગયો છું. ચાલો મિત્રો, તારે અહીંયા જઈને બધું બતાવું છું તમને. હો તૂટેલા ફૂટેલા માળે આવી ગયો છું મિત્રો. આ છે મારું ઝાટકાની પીનું. હવે તમે જોઈ શકો છો, ધોકો ઉસકાવું છું મિત્રો. બન્યા રહેજો. આ ઝાટકો છે, આ થેલી ઢાંકેલી બેટરી છે. હવે ઝાટકા મશીનને છે ને આમ કરે. જો મિત્રો, એ ઝાટકો પહોંચરો કર્યો. આ પાય અડાડવું નહીં ને રાતે મને મોજાને શોટ આવે. રાતે મનમાં ખાટલામાં ખાટલા ઉલડી ઉલડીને મરી જાઉં ના લોટાના પાય અડી જાય તો. એટલે જોવું પડે, બધું વિચાર કરીને ધંધો કરવો પડે. આ પિન આમ હશે, લાલ લાલ પિન જુઓ, લાલમાં લાલ. જુઓ મિત્રો, આ ભરાઈ દીધી ખાસ દઈ કાળી પિન. અરે એ આ કાળી પિન ભરાઈ, બે પિન ભરાઈ જઈ. ઓકે, હવે જો આને આમ ઢાંકી દેવાનું, આ ઝાટકાને આમ ઢાંકી દેવાનો, આ ધોકાને આમ રાખી દેવાનો. આ વાયર છે મિત્રો, જો આમ ફરીને આમ થઈને આમ જ્યો છે. અને આ મારે હેડવા માટે ઓછો વાયર રાખે શું કહેવાય, ગળી ન્યાસેથી આવતા ને જો મને મને ઝાટકો આવી જાય ને તો હું તો ઉલડીને પહેલો વાંધો પડું બરો. ફરીને આમ ફરીને જો ઝાટકો ચાલુ કરું મિત્રો. જુઓ તમે, દિવસ આથમી ગયો છે. જો સૂર્યદેવ દેશી શરતે પહોંચ્યા છે.
પાડોમાં કપાસ વેણાઈ ગયો. આપણું ફર્સ્ટ ક્લાસનું રાયડું છે, ત્રણ વીઘા છે. પેલું બતાવ્યું ખૂણો પણ થોડું છે. હવે તો ઝાટકો ચાલુ કરી દઉં છું મિત્રો, જોઈ શકો છો. વિડીયો ઉપર ચાલુ રહેજો મિત્રો. સાપ પાડો છું ઝાટકાની, જુઓ આ ચાલુ થઈ લીમડી તાકો. જુઓ મિત્રો, રેડી. મિત્રો જુઓ, આપણો હમણાં પાણી પાયા પછી રાયડાનો કલર તમે જુઓ કે પાણી પાયા પછી જેટલો કલર રાયડાનો બદલી ગયો છે. તમે મિત્રો જુઓ, આમાં ત્રણ થેલી ખાતર નાખ્યું છે મિત્રો. આમ તાકો શેઠ સામે ને ધોરિયો જો સામે બાવળિયા દેખાય, પલટી દેખાય એટલે થતું આમ ફરીને આટલો ત્રણ વીઘાનો નંબર છે મિત્રો. ત્રણ થેલી ખાતર નાખ્યું છે. તમે જો આપણું રાયડું જુઓ, ફર્સ્ટ ક્લાસ. તો મને એમ થશે કે ના છે આ રાયડું તો લેવાનું છે ઘણું. તો મને વાત તો કરી કે રાયડું વેચીને તો કરવા જવાનું ને આપણા ઘઉં છે પાછા ફર્સ્ટ ક્લાસના ઘઉં એટલે ફર્સ્ટ ક્લાસના. તમે જુઓ ને મિત્રો, આવા ઘઉં કોઈ નહીં હોય છે તમારે કોઈ સાહવા હુકી ધૂળ પડી છે આમાં. જુઓ તમે મિત્રો, એકદમ મિત્રો વિડીયો ઉપર બન્યા રહેજો. સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો ને કે કંઈ નહીં. મારે કંઈ રૂપિયા કમાવાના નહીં, હું એક ખેડૂતનો દીકરો છું અને વિડીયો બનાવું છું, મોજ શોખથી જિંદગી જીવું છું, બીજું કંઈ નથી. આપણે તમને એમાં છે કાર્ય રૂપિયા કમી જાય, મારે કોઈ રૂપિયા પીવું નહીં. મને તો ભગવાને ઘણા આલ્યા થપા ને થપા અને હળવું લાખે ને હળવું ઉગે આપણે. તો જુઓ મિત્રો, દેખાય છે ને તમને બધું? જુઓ મિત્રો, પાંચ મિનિટ થઈ ગઈ છે. જય માતાજી મિત્રો, ફરી મળશું બીજા વિડીયોમાં. Bye bye. ફરી મળશું બીજા વિડીયોમાં. આપણે ફૂલડા આવશે રાયડામાં, પછી તો વીડિયો બનાવવાના છે ફર્સ્ટ ક્લાસ મિત્રો. જય માતાજી.